નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી નસવાડી રોડ ઉપર વણિયાદરીની હદની અંદર એક અકસ્માત સર્જાયો છે. વણિયાદરી નર્મદા કેનાલ છે, ઉતરતા જ એક બાઇક છે, ત્રણ સવારી નીકળતી હતી અને અચાનક જ કોઈક પાછળથી પૂરપાટ વ્હીકલ જતું હતું, ભારે વાહન. હિટ એન્ડ રનની આ ઘટનામાં ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે. ત્રણે ત્રણ કંઈક વાસણાના છે એવું સાંભળવા મળ્યું છે. કનુભાઈ પુરુષોત્તમભાઈ રોહિત, બરાબર ને? કનુભાઈ પુરુષોત્તમભાઈ રોહિત છે એવી ઓળખ થાય છે એવું અમે જે જાણવા મળ્યું છે સ્થળ ઉપર તે પ્રમાણે અત્યારે પોલીસ પણ અહીં આવી ગઈ છે અને ટ્રાફિકનો પણ પ્રશ્ન સર્જાય એને લીધે કરીને પોલીસે એ રીતે અહીંયા એક તરફ વાહન વ્યવહાર પણ ચાલુ રાખ્યો છે. બનાવ બન્યો છે લગભગ અડધા કલાક પહેલાં આપણે વાત કરી રહ્યા છે અને સમીસાદનો આ ઘટનાને લીધે અહીં લોકોમાં ખૂબ આક્રોશ છે, કારણ કે હિટ એન્ડ રનની ઘટના અકસ્માત સર્જી અને આ જે વાહન છે ભારે વાહન, એ કયું ભારે વાહન હતું તે ખબર નથી, પરંતુ સીસીટીવી સહિતની વિગતોને આધારે પોલીસ તપાસ અત્યારે ચાલી રહી છે. અત્યારે પોલીસ ઘટના સ્થળ પર છે. બનાવ બન્યો છે, ત્રણે ત્રણ મૃતદેહો અત્યારે રોડ ઉપર અમે જ્યારે વાત કરીએ ત્યારે ઊભા છે અને મૃતદેહ અમે તમને બતાવી શકતા નથી. એ જે બાઇક છે અકસ્માત જેથી જ્યાં સર્જ્યો ત્યાંથી અડધો કિલોમીટર સુધી બાઇકને લઈ જવામાં આવી. જ્યાં અમે ઊભા છે ત્યાં મૃતદેહો પડેલા છે અને અહીંથી લગભગ અડધો કિલોમીટર દૂર એ બાઇક ઘસડીને લઈ ગયો છે એ ભારે વાહન ચાલક જે હશે તે. અને એની કેટલો બધો એક કહેવાય કે અમાનુષી એની પર જે જુલમ કર્યો આ લોકો પર કે ત્રણ સવારી થતા હશે અને એમને મરી ગયા, ઊભા પણ રહ્યા નથી. આપણે સરપંચ છે એવું પેલા આપણે સાહેબ, તમે શું સાંભળ્યું, શું ઘટના સ્થળ પર જોયું, શું કહેવા માંગશો?
આમાં સાહેબ મેં એવું કહ્યું કે મેં ઘર હતો અને ઘરમાં મારો મેસેજ આવ્યો કેમ કે તમારા ખેતર આગળ એમ કે ત્રણ જણા એક્સિડન્ટ થયા છે. એટલે હું દોડીને ત્યાં આવ્યો, પછી જોયું તો મને જાણવા મળ્યું કે વાસણાની છે.
હા હા
પછી જોયું તો કે આ પેલા પુરોહિત છે.
હા,
એટલે પછી અહીંયા આવ્યો અને તપાસ કરી.
બરાબર છે. અચ્છા, આ બે સાંભળ્યું કે વાહન છે તે અથાડીને જતો રહ્યું, તો એ જે બાઇક છે તે પણ કે અડધો કિલોમીટર લગીને ઘસડાયું છે એમ કે?
અરે ઠોકાયો કે પણ વાહન વાળો જતો રહ્યો અને પેલી બાઇક છે કે બાઇક એક અડધો કિલોમીટર દૂર છે.
અચ્છા, એટલે મૃતદેહો અહીં પડેલા આપણે વાત કરે.
ત્રણે ત્રણ મુદ્દો અહીં પડેલા છે.
અચ્છા, કોણ છે ઓળખ કઈ થાય ખબર પડી?
ના, ઓળખાતું નથી કોણ છે.
વાસણાના છે કે હે ને?
વાસણા છે એવું જાણવા મળ્યું છે. હા, અને એ લોકો પુરોહિત છે.
રોહિત કે પુરોહિત?
ના, રોહિત, રોહિત, હા રોહિત છે.
રોહિત, બરાબર. શું નામ તમારું?
નરવસિંહ
સરપંચ કઈ પંચાયત?
પડે વણેદર ગ્રામ પંચાયત.
હા, નરવતસિંહભાઈ આપણા સરપંચ સાહેબ છે. અહીંયા લોકો બહુ પબ્લિક ખાસી મદદગારી માટે પણ લોકો આવ્યા છે અને જાણ્યું કે અકસ્માત સર્જાયો છે તો ઘટના સ્થળો ઉપરનો જે સિનારીઓ છે આખો પ્રત્યક્ષ પોતે જોવા માટે પણ લોકો આવતા, આવો બનાવ બને એટલે જ્યાં ત્રણ માનવ મૃત્યુ થયા આ પ્રકારે અકસ્માતમાં, સ્વાભાવિક લોકો એકદમ જ આ સનસનાટીભરી ઘટનાને લીધે લોકોની અંદર પણ ખૂબ જ સંવેદના પણ ઉપજી છે અને સાથે સાથે આક્રોશ પણ છે, કારણ કે જે ગાડી વાહન ચાલક છે અથાડી એની નીકળી ગયો અને ત્રણે ત્રણ મૃતદેહો છૂંદો થઈ ગયા છે. એમને ઓળખવું હોય તો પણ મુશ્કેલ ઊભી થાય એ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે અત્યારે તમે જુઓ કે એ લોકો પણ બધા ઊભેલા છે. એમ તમે જુઓ તો ખ્યાલ આવશે કે બધા ઊભેલા છે અને પોલીસની પણ ગાડી ઊભી છે, પોલીસ પણ ઊભી છે. અમે મૃતદેહ તમને બતાવી શકતા નથી, બહુ એની વિકટ પરિસ્થિતિ છે. અને રસ્તા ઉપર અત્યારે મૃતદેહ ના બતાવતા એમ લઈ લો એમ જ. આ અત્યારે આપણે ઘટના સ્થળ પરની જે પરિસ્થિતિ છે, ઘટના સ્થળ પર અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ત્રણ મૃતદેહો જે રોહિત સમાજના છે, વાસણાના છે, સંખેડા તાલુકાનું વાસણા, અહીંથી લગભગ 20 કિલોમીટર દૂર વાસણા આવ્યું, 22 કિલોમીટર દૂર આ સ્થળ પરથી. અને એ લોકો પોતાના ઘરે જવા માટે જ જતા હશે આપણે માનીએ. અચાનક પાછળથી પૂરપાટ, કારણ કે અહીંની નજીકમાં જ વણિયાદરીની કેનાલ છે, પુલ છે, તો અહીંથી કદાચ ઉતરી અને એ લોકો એ જે વેહિકલ હશે એ કેમ
ભવનજીન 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 એમ ભવનજીન બાજુમાં એમ.
ભવાની જીતે ગઈ એ બાજુથી આવી ને ગાડી ભવાની પુલ પરથી એમ આવીને પુલ પરથી એમ જતી હતી, પુલ
હા, એ બાજુ બોડેલી બાજુથી મોડાસા જતી કોસંદ્રા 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 કોસંદ્રા.
મોડાસાથી સુરત બાજુ, નસવાડી બાજુ, એ જ કહું છું કે મોડાસાથી આવતી હતી એટલે પુલ ઉતરીને, હે ને, હા. અને તે દરમિયાનની અંદર આ જે બનાવ બન્યો ખૂબ જ અમે પણ જ્યારે વાત કરી રહ્યા છીએ ખૂબ આઘાત આપત્તિજનક છે, દ્રશ્યો પણ બતાવી શકતા નથી. અને અહીંયા પોલીસ છે તે પણ તમે જુઓ કે આ વેહિકલ્સ છે અહીંથી નીકળી રહ્યા છે તો એને પસાર કરવા માટે પણ પસાર પ્રયાસ કરે છે, કારણ કે આ નેશનલ હાઈવે 56 પર વારંવાર માર્ગ અકસ્માતની ઘટનાઓ બને છે અને આ ઘટનાઓ દરમિયાનમાં હીટ એન્ડ રનની જે ઘટનાઓ બને છે, મોટે ભાગે આવી હીટ એન્ડ રનની ઘટનાઓમાં રેતીના વાહનો હોય છે અને સમયસર પહોંચવાના વધારે ફેરા મારવાની લાઈનમાં આ પ્રકારની ઘટનાઓને અંજામ આપી દેતા હોય છે. અને ચાલકો આરટીઓ સહિતના જે ખાતા છે, ટ્રાફિક ખાતું છે, એની પણ નિષ્કાળજી સામે દેખાઈ રહી છે. એ લોકોએ પણ પૂરતી કાળજી લેવી જોઈએ અને જે વાહન ચાલકો છે, ટ્રકના માલિકો છે, એમની સાથે સેમિનાર કરવા જોઈએ, એમને સમજાવવા જોઈએ. જે ડ્રાઈવરો છે નશો કરીને ચલાવતા હોય તો ન ચલાવે અને બીજા પેરામીટર્સ છે સમજાવવા જોઈએ. આ પ્રકારનું ભૂતકાળમાં પ્રોગ્રામ કરવામાં આવતા હતા, પરંતુ અત્યારે આવા કોઈ પ્રોગ્રામ થતા છે કે નહીં ખબર નહીં, જાણતા નહીં, પરંતુ અકસ્માતો વધી રહ્યા છે. અને હીટ એન્ડ રનની ઘટના જ્યારે આ બની છે, ત્રણ માણસનું મૃત્યુ એક સાથે, એક જગ્યા પર એક સાથે, તો એક જ પરિવાર હશે કદાચ આપણે માનીએ, કારણ કે રોહિત પરિવાર છે એમ જાણ્યું, તો એક ઘરની અંદર જ્યારે ત્રણ અર્થી ઉઠે તો એક ઘરને પરિવારજનો પર શું વીતતે છે આપણે સમજી શકીએ. Thank you.